બરડા પંથકમાં 48 ગામોના સરપંચો સાથે પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જાગૃતિ માટે માર્ગદર્શન અપાયું હતું. પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક Bhagirathsinh Jadeja, DYSP Surjitsinh Mehdu, LCB PI RK Kabariya તેમજ ટ્રાફિક પોલીસ સહિતના અધિકારીઓ દ્વારા BAGVADAR પોલીસ સ્ટેશનમાં કુલ 48 જેટલા ગામોના સરપંચો સાથે પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયબર પોલીસ સ્ટેશનના એએસઆઈ દિવ્યેશ કુમાર પટેલ સહિતનાઓએ હાજરી આપી હતી અને સાયબર ફ્રોડ મુદ્દાઓ વિશે જાગૃતતા લાવવા સમજણ અપાઈ હતી. આ ઉપરાંત જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા અને ડીવાયએસપી સુરજીતસિંહ મહેડુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સામાન્ય બનાવો કોઈ મોટા ગુના કે દુર્ઘટનામાં પરિવર્તિત ન થાય તે માટે ધ્યાન રાખવું, તેમજ પરપ્રાંતીય મજૂરોનું અવશ્ય રજીસ્ટ્રેશન કરાવવું અને નાની વાતમાં કાયદો હાથમાં લેવા જેવા ગુના બનતા હોય છે તે અંગે જાગૃત રહેવા જણાવ્યું હતું.
આજરોજ BAGVADAR પોલીસ સ્ટેશન ખાતે ગૃહ વિભાગ, ગુજરાત સરકાર તથા માન્ય ડીજીપી સાહેબ એમના દ્વારા જે પોલીસ અને ગ્રામ્ય વિસ્તારમાં ગામના સરપંચ તથા પદાધિકારીઓ અને આગેવાનો સાથે એક સંવાદ સર્જાય અને એમના વચ્ચે જે ચર્ચા વિચારણા થાય અને એકબીજાને ઉપયોગી માહિતીની આપલે થાય તેવા ઉદ્દેશ્યથી સરપંચ પોલીસ પરિસંવાદનું આયોજન કરવામાં આવેલ, જેમાં BAGVADAR પોલીસ સ્ટેશન ખાતે BAGVADAR પોલીસ સ્ટેશન વિસ્તારના કુલ 43 ગામ તથા મિયાણી પોલીસ સ્ટેશન વિસ્તારના 4 ગામ, આમ કુલ 47 જેટલા ગામને ભેગા થઈ અને તમામના સરપંચશ્રી, બીજા અન્ય પદાધિકારીશ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તથા અન્ય આગેવાનો વગેરે પધારેલ અને એમની સાથે સંવાદ કરવા માટે પોરબંદર જિલ્લા પોલીસના પોલીસ અધિક્ષક શ્રી જાડેજા સાહેબ તથા ગ્રામ્ય વિસ્તારના મિયાણી પોલીસ સ્ટેશનના થાણા અધિકારી, BAGVADAR પોલીસ સ્ટેશન થાણા અધિકારી તથા ટ્રાફિક પીએસઆઈ અને એલસીબી પીએસઆઈ પણ હાજર રહેલ અને તેમની સાથે આ મુદ્દા જે પોલીસ અને સરપંચ તથા અન્ય પદાધિકારીઓ ગામમાં કોઈ પણ ઘટના કે ગામમાં કોઈ પણ પ્રકારનો ગુનો કે કોઈ પણ જરૂરી માહિતી જે પોલીસને એ આપી શકે અને પોલીસ પણ એમની સાથે સતત સંપર્કમાં રહી અને આ પ્રકારની ઉપયોગી માહિતી એમની દ્વારા એમની પાસેથી મેળવી શકે તથા એમને અલગ અલગ જેમ કે ટ્રાફિક તથા સાયબર ક્રાઇમ વગેરે જે અમારે અવેરનેસ આપવાની છે, જે એમને જાગૃતિ લાવવાની છે એ પણ સુચારુ રૂપે આપી શકીએ એના માટેનો આજે સંવાદ યોજાયેલ, જેમાં એસપી સાહેબ દ્વારા તમામ સરપંચશ્રી, તમામ આગેવાનશ્રીઓને પણ સાથે વાર્તાલાપ કરી, એમના મુદ્દાઓ સાંભળી, એમના પ્રશ્નોની રજૂઆતો સાંભળી, સૂચનો પણ કરવામાં આવેલ તથા એમને જે જરૂરી અવેરનેસના કાર્યક્રમો હતા ટ્રાફિક પીએસઆઈ દ્વારા તથા સાયબર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પણ એ અવેરનેસના મુદ્દાઓ એમને આપવામાં આવેલ. ખાસ કરીને એસપી સાહેબ દ્વારા એક સૂચન જે કરવામાં આવ્યું છે, ખાસ કરી BAGVADAR પોલીસ સ્ટેશન અને મિયાણી પોલીસ સ્ટેશન તથા પોરબંદરના ગ્રામ્ય વિસ્તારમાં તમામ ખેડૂતોને એ વિનંતી છે કે જે આપણે ત્યાં પરપ્રાંતીય મજૂરો ખેતરમાં કામ કરવા આવે તથા જે માછીમાર ભાઈઓ છે એમને પણ એટલી વિનંતી છે કે જે પરપ્રાંતીય મજૂરો દંગામાં કે એમની માછીમારીમાં જે મજૂરી કરવા માટે આવે છે એમનું પોલીસ સ્ટેશન ખાતે રજીસ્ટ્રેશન ખાસ કરાવે. પોલીસ દ્વારા એવો પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યો છે કે ગામડે ગામડે અમે જઈ અને સામેથી ત્યાં આગળ જઈ અને ત્યાં જ એમનું રજીસ્ટ્રેશન કરતા હોઈએ છીએ. તો એ પણ અમારા તરફથી ગ્રામ્ય વિસ્તાર, ગ્રામ્ય લોકોને વધુ સરળતા રહે, સગવડતા રહે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને આપ પણ આપની ફરજ નિભાવી અને એમનું રજીસ્ટ્રેશન કરાવશો તો કોઈ પણ આવા વ્યક્તિ છે એ કોઈ પણ ગુનો નહીં નોંધી શકે અને જો ગુનો કરી શકશે, ગુનો કરે તો એમની પણ એમના વિશેની માહિતી પૂરતી પોલીસ પાસે હશે તો એને શોધી કાઢવામાં અને ન્યાય અપાવવામાં પણ પોલીસને સરળતા રહેશે. Thank you.
ગ્રામ પંચાયત દ્વારા ગામમાં પ્રવેશતા રસ્તાઓ પર, ચોકમાં, મેઇન બજાર પર સીસીટીવી કેમેરા લગાડવા તેમજ માર્ગદર્શન માટે પોરબંદર જિલ્લા પોલીસનો સંપર્ક સાધવા પણ જણાવ્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.